નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. અમારી વિશેષ રજૂઆત 0 hour સાથે હું છું જાગૃતિ. ક્યારેક આપણે કહેતા હોઈએ છીએ વ્યક્તિને કે તારું લેવલ તો જો, લેવલ પ્રમાણેની વાત કર, લેવલ પ્રમાણેનું વર્તન કર અને લેવલ પ્રમાણેની વર્તણૂક તું રાખ. પરંતુ આ લેવલ નક્કી કરનાર તમે કે હું કોણ છું? હું જે પ્રકારનું મારું વર્તન હશે કાં તો હું શું કરું છું, શું નથી કરતો, મારી પસંદ કેવી છે, મારી પસંદ કેવી નથી, આ બધા લેવલ વ્યક્તિ નક્કી કરનાર વ્યક્તિ પોતે જ હોય છે. કોઈ ત્રીજી વ્યક્તિ કે કોઈ બીજી વ્યક્તિ તમારું લેવલ નક્કી કરી કેવી રીતે શકે? અને સૌથી મોટી વસ્તુ તો એ છે કે કોઈ પણ એક વસ્તુ એવી હોય કે જે લોકોને દિલ પર ટોટલી લાગી જતી હોય, તો એવી વસ્તુને લઈને તમારે શા માટે કોઈ નિવેદન આપવું જોઈએ? મંદસૌરનું ખેડૂત આંદોલન ઉગ્ર બન્યું, દિવસે ને દિવસે તે ઉગ્ર બની રહ્યું છે અને ખેડૂતોની માંગ છે પોષણક્ષમ ભાવ મળી રહે, ટેકાના ભાવ મળી રહે, તેઓનો જે પાક છે તેનો સ્ટોરેજ વ્યવસ્થિત રીતે થાય, સંગ્રહ વ્યવસ્થિત રીતે થાય અને ખાસ કરીને દેવા માફીની તેઓએ માંગ કરી છે. હવે મંદસૌરનું એટલે કે યુપીમાં જ્યારે એનડીએની સરકાર બની અને સરકાર બનતાની સાથે જ દેવા માફીની જાહેરાત કરી અને આ જાહેરાત બાદ જ દેશના અલગ અલગ રાજ્યોમાં, મોટાભાગના રાજ્યોમાં દેવા માફીની ખેડૂતોએ માંગ કરી રહ્યા છે અને આ દેવા માફી એક એવો ટોપિક બની ગયો છે, એક એવો મુદ્દો બની ગયો છે કે ક્યાંક ને ક્યાંક આ મુદ્દો છે એ પોતાનું જે દેવા માફીનો મુદ્દો હતો એની જગ્યાએ કોઈ બીજી દિશામાં ભટકાઈ રહ્યો છે. એટલે કે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે હવે તો દેવા માફીને પણ આ રાજકારણીઓ છોડતા નથી. ચૂંટણીનો એક મુદ્દો દેવા માફીને બનાવાયો છે અને હાલમાં જે પ્રકારનું એક કેન્દ્રીય મંત્રીએ નિવેદન આપ્યું છે એ નિવેદન છે એ ન માત્ર કેન્દ્રીય મંત્રી પરંતુ જે તે શાસક પક્ષ, વિપક્ષ હોય અને દરેક વ્યક્તિ માટે અશોભનીય અને નિંદનીય ગણી શકાય, અપમાનજનક ગણી શકાય. તો કેન્દ્રીય મંત્રીએ શું નિવેદન આપ્યું છે અને તેને લઈને જે પ્રકારે આક્ષેપ પ્રત્યાક્ષેપનો મારો ચાલુ થઈ ગયો છે, રાજકારણ ગરમાઈ રહ્યું છે, તેવા સંજોગોમાં આજે આપણે વાત કરવાના છીએ દેવા માફી એક ફેશન અંગે. અને 0 અવરમાં અમારી સાથે આ મુદ્દે ચર્ચા કરવા માટે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે રાજકીય વિશ્લેષક મહેશ પંડ્યા, નેતા કોંગ્રેસ યુવરાજ રાણા અને ખેડૂત અગ્રણી ભરતસિંહ ઝાલા. જો કે હા, આપ તમામ મહેમાનોનું હું સ્વાગત કરું છું સૌથી પહેલા તો સ્ટુડિયોમાં અને તમામ લોકોને હું આજે એ જણાવવા માંગીશ કે ભાજપ તરફથી પણ અમે લોકોએ આમંત્રણ આપ્યું હતું. ભાજપ તરફથી એક એવા પ્રકારનું નિવેદન અમને આપવામાં આવ્યું, એવો જવાબ અમને આપવામાં આવ્યો કે જે જવાબ સાંભળીને કદાચ આપણને બે ઘડી માટે ગુસ્સો પણ આવી શકે છે. જ્યારે અમે આ ડિબેટ માટે ભાજપ પ્રદેશની ઓફિસમાં ફોન કર્યો હતો ત્યારે તેઓએ અમને એક સવાલ પૂછ્યો કે આ ડિબેટમાં અમારી સાથે ચર્ચા કરવા માટે કોણ કોણ જોડાશે. અમે આમંત્રિત તમામ લોકોના નામ તેઓને આપ્યા તો ભાજપ તરફથી એટલે કે કોંગ્રેસ ભાજપના જે પ્રદેશના નેતા છે તેઓને અમને એક જ નિવેદન હતું કે અમારી લેવલના કોઈ માણસ નથી કે જેની સાથે બેસીને અમે આ મુદ્દે ચર્ચા કરી શકીએ. યુવરાજસિંહ, સૌથી પહેલો સવાલ હું તમને પૂછવા માંગીશ કે જે પ્રકારે આજે અમે ભાજપને આ ડિબેટમાં ચર્ચા કરવા માટે બોલાવ્યા હતા, તેઓએ આવું નિવેદન આપ્યું છે કે અમારી લેવલમાં કોઈ વ્યક્તિ વાતચીત કરી શકે તેવું આ ચર્ચામાં નથી લાગતું, એટલે અમે લોકો નહીં આવી શકીએ.
જી,
અને બીજી બાજુ જે ભાજપ લેવલની વાત કરતું હોય છે એ જ ભાજપના કેન્દ્રીય મંત્રીએ દેવા માફીને ફેશન ગણાવી છે, તો આ લેવલને તમે કેવી રીતે જોઈ રહ્યા છો? કારણ કે લેવલ નક્કી કરવું એ તમારા હાથમાં નથી હોતું.
હવે લેવલની વાત કરીએ હમણે તો ખબર નહીં એ લોકો કદાચ પોતાની જાતને મનુષ્ય જ નહીં માનતા હોય, કંઈક પોતાને એલિયન સમજતા હશે અથવા તો કોઈ સુપર હ્યુમન સમજતા હશે, એટલે કોઈ માણસ સાથે એ એમને લેવલ નહીં મેચ થતું હોય એવું બની શકે.
જી
વાત તમે ફેશનની કરી તો ખેડૂતોના મુદ્દે ફેશન શબ્દ જેવો પ્રયોગ એ ખરેખર ખૂબ દુઃખદ, પીડાદાયક છે.
જી
હું પણ એક ખેડૂત છું તો મને પણ ખૂબ વ્યથા થઈ કે જ્યારે ખેડૂત આટલો બધો દુઃખી છે, દેવામાં દબાયેલો છે. મંદસોરમાં આપણે જોયું કે 6 ખેડૂતોની સરકાર ગોળી મારી હત્યા કરે, એના પછી મહારાષ્ટ્ર અને Gujarat માં પણ દેવા માફીની આ વાત શરૂ થઈ ત્યારે આવા દબાયેલા, કચડાયેલા અને કહેવાતા જગતના તાત માટે ખેડૂત શબ્દ જ તમે ખાલી એક યાદ કરો કે ખેડૂત એટલે તમારા મગજમાં એક એવું ચિત્ર ઉપસે કે એક ચિત્રે હાલ લગર વગર એક પ્રકારનો માણસ.
જી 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 જી
એટલે જ્યાં જેનું આભા જ આવી છે કે ગરીબ અને બિચારો અને બાપડો, એના માટે ફેશન શબ્દ ખૂબ જ દુઃખદ છે. આપણા મંત્રીશ્રીએ જે આ કહ્યું તે ખરેખર ખૂબ જ નિંદનીય બાબત છે.
જી
તેમણે આવા પ્રકારના શબ્દો, નિમ્ન સ્તરના શબ્દોનો પ્રયોગ નહીં કરવો જોઈએ.
જી
સમય આવે ખેડૂત આનો પણ જરૂર જવાબ આપશે,
જી જી સમય આવશે, ખેડૂત જવાબ આપશે.
100% ચોક્કસ જરૂર, હા ચોક્કસ જવાબ આપશે એનો.
ખેડૂતનું આંદોલન ઉગ્ર બની રહ્યું છે. મહેશભાઈ, આ જ સવાલ હું તમને એ રીતે પૂછવા માંગુ છું કે
હું મારી વાત અધૂરી છે, જરા મને પૂરી કરી લેવા દો. જો કે ભાજપ માટે ફેશન શબ્દ એ બહુ નવું નથી, એટલે મારે ભૂતકાળની એક વાત પણ યાદ કરાવી છે.
જી
9 મે 2015ના રોજ મધ્યપ્રદેશના એમપી શ્રી ગોપાલ શેટ્ટીએ પણ ખેડૂતોની આત્મહત્યાને એક ફેશન ગણાવી હતી. એટલે કદાચ એમના લોહીમાં ફેશન શબ્દ વણાઈ ગયો છે, એટલે કદાચ એવું બી બની શકે કે એમના માનનીય આપણા વડાપ્રધાન દિવસમાં 4 વાર કપડાં બદલતા હોય અને બધું ફેશનેબલ પહેરતા હોય, એમની પેનથી માંડીને ટાઈથી માંડીને તમામ વસ્તુ ફેશનેબલ હોય, એટલે કદાચ આ બધાની સાથે ફેશન શબ્દ જોડાઈ ગયો હોય, એટલે એ લોકો વારંવાર આ ફેશન શબ્દનો ઉપયોગ કરે છે.
જી
પણ ખેડૂત માટે જ્યારે શબ્દનો ઉપયોગ કર્યો એ ખૂબ જ પીડાદાયક છે અને ખૂબ જ દુઃખદ છે.
જી, ખૂબ જ જી જી, એટલે ખેડૂત માટે હોય કે પછી દેવા માફીની વાત હોય, તમે જે રીતે તેને ફેશનમાં ખપાવી દો છો એ કોઈ પણ સંજોગોમાં સાંકી લેવાય એવો શબ્દ છે નહીં.
હું એને
આપત્તિજનક છે, અપમાનજનક છે, નિંદનીય છે. અને ખાસ કરીને એવું કહીએ કે ખેડૂત વર્ગ જે છે કે જે આજે આંદોલન કરી રહ્યું છે, પોતાના હકની માંગણી કરી રહ્યું છે, એની લાગણી દુભાવવાનો આ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. મહેશભાઈ, તમને સવાલ પૂછવા માંગી રહી છું કે જ્યારે ભાજપ તરફથી આવી વાત આવે છે કે અમારા લેવલના કોઈ વ્યક્તિ આ ટોક શોમાં નથી કે જેની સાથે બેસીને અમે લોકો ચર્ચા કરી શકીએ, શું લાગી રહ્યું છે?
પ્રધાનમંત્રી એમ કહે છે કે ગરીબ માનો દીકરો વડાપ્રધાન બને છે એ લોકશાહીની તાસીર છે.
જી.
અને ભાજપના જ એમના જ પક્ષના પ્રવક્તાઓ કહેતા હોય એટલે કદાચ એમના મનમાં એમ હોય કે માનનીય વડાપ્રધાન ડિજિટલ India ની વાત કરે છે અને એક જ નેતા, બાકીના બધા રોબોટ, એટલે બધા રોબોટ હોવા જોઈએ, એટલે એ જ લેવલ છે.
જી.
એટલે માણસો સાથે ચર્ચા ના પણ રોબોટ સાથે કરવી જોઈએ. અને કદાચ એટલા માટે જ એમણે એમ કહ્યું હશે કે એ લેવલના માણસો નથી, અમારે રોબોટ જોઈએ છે, યંત્રથી ચાલતા, એક એક્ઝેક્ટલી ત્યાંથી જે મંત્ર બોલાય, જે પ્રોગ્રામિંગ થાય, એ પ્રોગ્રામિંગ ફંક્શનિંગ થાય, એ પ્રકારના રોબોટ જોઈએ છે.
જી, કે જે તમારા ઈશારે નાચે. જી જી.
અને એ જ આ ડિજિટલ India અને એ જ એમની આ વાત.
જી. એટલે તમારી હાય હા અને સરકારની નાય ના, એવા પ્રકારના વ્યક્તિ હોય તો અમે લોકો લેવલ નહીં જોઈએ, અમે લોકો ગમે ત્યાં પહોંચી જઈશું. ભરતસિંહ, તમને સવાલ પૂછવા માંગીશ. તમે તો ખેડૂત અગ્રણી છો. જે પ્રકારે દેવા માફીની વાત થઈ રહી છે, પણ શું લાગી રહ્યું છે કે દેવા માફીની જાહેરાત કરવાની Gujarat એ પણ ક્યાંક ને ક્યાંક, Gujarat ની પ્રજાએ પણ ક્યાંક ને ક્યાંક વાત કરી છે. તેવામાં એક નિવેદન એ પણ આવ્યું છે કે જો દેવા માફી રાજ્ય સરકાર કરવા ઈચ્છતી હોય તો અમને લોકોનો કોઈ વાંધો નથી, પરંતુ કેન્દ્ર સરકાર તરફથી દેવા માફીને લઈને કોઈ પણ પ્રકારની સહાય કરવામાં નહીં આવે. તો શા માટે દેવા માફીની માંગ થઈ રહી છે અને કેટલું દેવું માફ છે?
Gujarat સરકાર પાસે પૈસાની કોઈ કમી નથી.
જી.
નર્મદાના નામે છેલ્લા 40 વર્ષથી આપણે પાણી પાણી કરીને ખેડૂતો પાણી માગે છે. ચાલુ વર્ષે પણ અઠવાડિયા પહેલા વરસાદ થયો અને લોકોએ, હું અઠવાડિયાથી ગામડે ગામડે જ ફરું છું, 2-3 દિવસ વરસાદ નહીં થાય તો એક એક ખેડૂતોને 25-25 હજાર, જે નાનો ખેડૂત છે, નાનો અને સીમાંત ખેડૂત છે, એને અત્યારે ચાલુ વર્ષથી 25,000 રૂપિયાનું નુકસાન થયું છે પર હેક્ટરે.
જી જી
તો આવા સંજોગોમાં નરેન્દ્રભાઈ મોદી પણ આપણા ગુજરાતી છે, વિજયભાઈ રૂપાણી પણ આપણા Gujarat ના મુખ્યમંત્રી છે, અને ભારતીય જનતા પાર્ટી તો પહેલેથી કહેતો હતો ને કે કિસાન જય જવાન જય કિસાનનો એમનો નારો હતો. તો વિજયભાઈ રૂપાણી સાહેબને અત્યારે આપણા માધ્યમથી કહેવા માંગુ છું કે પહેલા તો વેંકૈયા નાયડુએ માફી માંગવી પડે. એ નાયડુ નથી, એ વાયડું કહેવાય.
જી જી
ખેડૂતોના મુદ્દા ઉપર જે ખરાબ બોલે એ વાયડો કહેવાય ને એને ભારત બહાર કાઢી મૂકવો પડે.
જી.
અને બીજી વસ્તુ કે ભારતીય જનતા પાર્ટી વાળાને મારે વ્યક્તિગત દુશ્મની કોઈ નથી, પણ હવે પહેલા પહેરતા હતા સૂટ, હવે સુરવાલ, જભો ને કોટી, અને એ એમની થતી ફેશન.
જી.
યોગા કરવાની ફેશન તમે બંધ કરો અને Gujarat ના ખેડૂતોના દેવા તો નાબૂદ કરો, પણ સાથે સાથે તમે છેલ્લા 10 વર્ષથી પાક નુકસાનીનું જે વળતર નથી આપ્યું એના કારણે જે ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે, એ આત્મહત્યા કરેલા ખેડૂતની વિધવા બહેનને મહારાષ્ટ્રનો અપક્ષ ધારાસભ્ય એની મદદે આવતો હોય તો Gujarat નો એક પણ ધારાસભ્ય, Gujarat નો એક પણ સેવક કે Gujarat નો એક પણ એનજીઓ વાળાએ એને રાતા પૈસાની મદદ નથી કરી.
જી
કઈ સહાનુભૂતિની તમે વાત કરો છો?
જી
ક્યાં ગઈ તમારી સંવેદના? એ બેનને રેશન કાર્ડ પણ નથી, રહેવા માટે ઘર નથી.
કેવું Gujarat હતું કે છે વૈષ્ણવ વચન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.
જી
પંડિત દીનદયાલ ઉપાધ્યાયની તમે વાત કરો છો અને ગરીબોના ઘરના જે ચૂલા બંધ છે, ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે, ખેડૂતોનો પાકનું નુકસાન થઈ રહ્યું છે. અને નર્મદાનું પાણી તો તમે ન આપ્યું, પણ નર્મદાનું પાણી ઉપર જે ડીઝલ મશીનથી જે લોકો મશીન લેતા હતા એમના ઉપર તમે પોલીસ કેસ કર્યા છે. ફેશન જે વાત છે એના બદલે તમે લોકો શ્રમજીવીઓના, ગરીબોના ભોગે રામના નામે તમે જ્યારે રામરથ કાઢ્યો એ શું હતું? એ વખતે ફેશન નહોતી? રામના નામે તમે ઉલ્લુ બનાવ્યા, વિકાસના નામે તમે ઉલ્લુ બનાવ્યા. તો સવાલ એ છે કે Gujarat ની જનતાએ અને મીડિયાએ અત્યારે ખેતી આધારિત ખેડૂતોની સ્થિતિ બહુ ખરાબ છે.
જી
ગામડે ગામડે જવું જોઈએ, ડોક્યુમેન્ટરી બનાવવી જોઈએ અને સરકારને કહેવું જોઈએ. અને વિજયભાઈ રૂપાણીના ગામથી 35 કિલોમીટર સુધી વિજયભાઈ રૂપાણીએ જવું જોઈએ કે ગામડાના ખેડૂતોની શું હાલત છે તો એમને ખબર પડે.
જી જી. એટલે એક વખતનો જે સમૃદ્ધ દેશ ગણાતો હતો, સમૃદ્ધ Gujarat ગણાતું હતું કે જેના ખેતરમાં લીલોછમ પાક લહેરાતો હતો, અને આ જે એક દ્રશ્ય જ્યારે આપણે ખેડૂત અને ખેતીની વાત કરતા હોઈએ ત્યારે આપણના મગજમાં એક આ જ દ્રશ્ય આવતું હોય છે કે ખેડૂત લહેરાતો હોય છે, એનો પાક લહેરાતો હોય છે અને ખેડૂત એનો હળ હાંકતો હોય છે. પરંતુ હવે આ દ્રશ્ય કંઈક ઉલટું થઈ ગયું છે. યુવરાજસિંહ, જે રીતે આપણને ભરતભાઈએ કીધું એ પ્રમાણે કે ભાઈ વેંકૈયા નાયડુ કેન્દ્રીય મંત્રીએ લાગણી દુભાય તેવું નિવેદન આપ્યું છે. તમે કોઈની લાગણી દુભાય નહીં તેનું તમારે ધ્યાન રાખવાનું છે. ખેડૂતોનો વિરોધ ઉગ્ર બની રહ્યો છે, ખેડૂતોને તમારે પોતાના પક્ષમાં કરવાના છો અને તમે એવું જ્યારે નિવેદન આપતા હો છો કે અમારી સરકાર ખેડૂતોની સરકાર છે, તેવા સંજોગોમાં તમે ખેડૂતોની લાગણીને તો વ્યથા આપો જ છો, સાથે સાથે દેવા માફીને તમે ફેશનમાં ખપાવો છો. તો શું આવા પ્રકારના નિવેદન આપતા પહેલા વેંકૈયા નાયડુએ વિચાર્યું નહીં હોય અને નિવેદન આપ્યા પછી શા માટે એવા કોઈ પણ પ્રકારના પગલાં હજુ સુધી લેવાયા નથી? કાં તો તમારી દ્રષ્ટિએ કેવા પ્રકારના પગલાં લેવા જોઈએ?
વેંકૈયા નાયડુએ સમગ્ર ભારતના ખેડૂતોની પ્રથમ તો માફી માંગવી જોઈએ કે જ્યારે ગોળી ખાતો હોય ખેડૂત, જ્યારે આત્મહત્યા કરતો હોય ખેડૂતને, ત્યારે આવા વાહિયાત શબ્દોનો પ્રયોગ કરે એ ખેડૂત માટે તેમણે પ્રથમ માફી માંગવી જોઈએ.
જી
અને ભારતીય જનતા પાર્ટી જો ખેડૂતોની હિતચિંતક હોય, જો કહે છે, છે નહીં પણ એ કહે છે, અને જો એવું ખરેખર હોય તો એણે તાત્કાલિક આ મંત્રીશ્રીનું રાજીનામું લેવું જોઈએ.
જી જી. એટલે ક્યાંક ને ક્યાંક આપણને લાગી રહ્યું છે કે કેન્દ્રીય મંત્રી વેંકૈયા નાયડુએ જે પણ પ્રકારનું નિવેદન આપ્યું છે તેની સૌથી પહેલા તો જે જગતનો તાત કહેવાય છે તેની માફી માંગવી જોઈએ અને માફી માંગ્યા બાદ પક્ષ દ્વારા તેની ઉપર કોઈ પ્રકારનું નક્કર કાર્યવાહી કરવામાં આવે. મહેશભાઈ, હંમેશા આવું થતું હોય છે કે ન માત્ર ભાજપ, કોંગ્રેસ, અપક્ષ, વિપક્ષ, બધી જ રાજકારણના પાર્ટીઓની વાત કરીએ આપણે, પહેલા તો આવું બફાટ ભર્યું નિવેદન આપવું, બફાટ કરી દેવો, વાણી ઉપરથી પોતાની લગામ છોડી દેવી અને પછી લાગે કે ના હવે આ મામલે હોબાળો થવાનો છે કાં તો આ મામલે હોબાળો થશે અને એવા સંજોગોમાં પોતાના નિર્ણયથી ફેરવી તોડવું. જેમ કે દેવા માફીને એક ફેશન તો ગણાવી, સાથે સાથે તેઓને એવું લાગ્યું હશે કે ના, હવે આ મારાથી બફાટ થઈ ગયો છે, હવે જે તીર છૂટી ગયા છે, એટલે કે શબ્દોનું બાણ છૂટી જ ગયું છે, હવે એ શબ્દોના બાણને મારે મ્યાનમાં તો મૂકી શકાય, એટલે હવે એને ફેરવી તોડ્યું અને પછી કીધું છે કે ખેડૂતો ઉપર પણ ધ્યાન રાખવાની જરૂર છે અને ખેડૂતોની જટિલ સમસ્યા હોય એ જટિલ સંજોગોમાં જ દેવા માફીની સ્થિતિ શક્ય બની શકે છે. એટલે ક્યાંક ને ક્યાંક એવું પણ થઈ રહ્યું છે કે ભીનું સંકેલવાનો પણ પ્રયાસ કર્યો છે વેંકૈયા નાયડુએ.
બિલકુલ, એટલે એમને ખબર પડી કે આજે દેશમાં જેમ કે દલિતોનું આંદોલન થયું એટલે દલિત મૂકવા પડ્યા અને કહેવું પડ્યું.
જી
એક બાજુ એમ કહેવામાં આવે છે કે અમારી સરકારે, અમારી પાર્ટીએ જાતિવાદ, ધર્મવાદ દૂર કરીને એ લોકશાહીને જીવંત કરી છે, અને એ જ માણસો એમ કે અમે દલિત રાષ્ટ્રપતિ મૂકવાનું નામ આપ્યું છે.
જી
એટલે એ પણ એ ઘટના છે. એટલે અત્યારે જ્યારે ખેડૂતોનો આટલો મુદ્દો જોરદાર ચાલતો હોય અને એમાં ફેશન શબ્દ વાપરે, પાછળથી એમને બફાટ લાગ્યો કે આ બહુ મોટું આંદોલન પકડી જશે, એટલે આવું એમણે વાળી ભર્યું.
જી
પણ એ જે બોલાઈ ગયું એ અંદરથી હતું એ બોલી ગયું, કારણ કે આવું તો અનેક વખત નિવેદનો થયા છે.
જી
એમણે ગઈકાલની જ વાત કરું, જે આત્મહત્યા થઈ મધ્યપ્રદેશમાં, એમાં ભાજપના પ્રવક્તાએ એમાં તપાસ કરવાનું કહ્યું, પણ પછી કહ્યું કે એનો ભય કોંગ્રેસનો હતો એટલે એણે આત્મહત્યા કરી. આત્મહત્યા કોંગ્રેસની ફેવરમાં કોઈ કરે તો ભારતીય જનતા પાર્ટીની ફેવરમાં કેમ નથી કરતા? એટલે આટલી રીતે નીચે નીચે જવું એ બહુ ગંભીર બાબત છે.
જી
મારે એક બીજું ધ્યાન દોરવું છે જાગૃતિબેન, Gujarat નું પણ.
જી
Gujarat ના ખેડૂતો આત્મહત્યા કેમ કરે છે અને દેવું કેમ વધે છે? મારી જોડે એક છે, એક બાજુ તમે નર્મદાની કેનાલો બનાવી નથી, તમે ડેમની વાત કરી દરવાજાઓની, એ દરવાજાની જરૂર જ નથી.
જી
દરવાજા સિવાય પણ તમારી જોડે આંકડો છે કે હજુ પણ 25,577 કિલોમીટર લાંબી કેનાલો બનાવવાની બાકી છે. એટલે એ દરવાજા ના હોત તો પણ એ કર્યું હોત તો પાણી મળત. બીજી બાજુ બનાસકાંઠામાં છેલ્લા 2 વર્ષમાં 17 વખત કેનાલો તૂટી છે અને કેનાલો તૂટવાથી એ પાણી ખેતરમાં ભરાઈ ગયા છે અને ખેતરોમાં ભરાઈ ગયા છે અને નુકસાન થયું છે, એનું વળતર આપવાને ના પાડે છે.
જી
હું વાંચી સંભળાવું. 9મી માર્ચ 2016ના રોજ પ્રધાને જવાબ આપ્યો છે. નુકસાનના બનાવ 2014માં 22 બન્યા છે, 2015માં 7 બન્યા છે. જવાબમાં એવું લખ્યું છે, કેનાલની સમયાંતરે ચકાસણી કરવામાં આવે છે. કેનાલોમાં નુકસાનના બનાવો મુખ્યત્વે ખેડૂતો દ્વારા પાણીના ઉપાડમાં મોટા પાયે વધઘટ થવાથી, એટલે ખેડૂતોને ગુનેગાર ઠેરવ્યો, છેવાડે વધારાનું પાણી જમા થતા નહેર ઉભરાવાથી, ઉંદર તથા જંગલી પ્રાણીઓના દરમાં પાઇપિંગ થવાના કારણે બનેલ છે.
જી
આમ કામની ગુણવત્તામાં કંઈ મુશ્કેલી નથી, એટલે ભ્રષ્ટાચાર પણ દબાયો અને વળતર આપવાની ના પાડી.
જી
હવે અહીંયા ખેડૂતને નુકસાન થયું તો ખેડૂત દેવાદાર ના થાય તો શું થાય?
જી
અને એ જ્યારે માગણી કરે છે ત્યારે એમ કહેવામાં આવે કે આ તો ફેશન છે.
જી જી
બીજું મારે કહેવું છે જાગૃતિબેન, 2013માં આ Gujarat ની સરકાર સિંચાઈ અધિનિયમ બિલ લાવ્યું, એને રાજ્યપાલે સહી કરી દીધી.
જી.
એ બિલમાં એવી જોગવાઈ છે કે તમારા ખેતરની આજુબાજુમાંથી એ નહેર પસાર થતી હોય અને 200 મીટરે કૂવો હોય તો એ કૂવો રિચાર્જ થાય છે, એટલે એનું પેમેન્ટ ખેડૂતે ભરવાનું, એટલે એ ભરવાનું, પણ કેનાલ તૂટી જાય, પાકને મોટા પાયે નુકસાન થાય, એનું વળતર નહીં આપવાનું.
જી. જી.
આ કેવી નીતિ ખેડૂતો માટેની?
ભરતભાઈ, તમને પૂછવા માંગીશ કે જ્યારે દેવા માફીની માંગ ઉઠી હતી ત્યારે એવું નિવેદન આપવામાં આવ્યું હતું અરુણ જેટલી દ્વારા કે જે તે રાજ્ય નક્કી કરી શકે છે કે તેઓ તેમના રાજ્યમાં દેવા માફીની જાહેરાત કરી શકે છે, દેવા માફી માટે કોઈ વ્યવસ્થા કરી શકે છે કે કેમ. હવે જ્યારે કેન્દ્રીય મંત્રી તરીકે અરુણ જેટલી આવું નિવેદન આપ્યું હોય અને આ રાજ્યનો મામલો હોય, તો એવા સંજોગોમાં શા માટે ફરીથી વેંકૈયા નાયડુએ રાજ્યના મામલામાં અંદર ઘૂસણખોરી કરી હોય અને તેઓએ નિવેદન આપ્યું છે કે ભાઈ ફેશન ગણાવી દીધી છે એમને? એમને રાજ્યના મામલામાં બોલવાની જરૂર નથી, કારણ કે બે પ્રકારના નિવેદન આવી રહ્યા છે. પહેલા તો એવું કેવું છે કે રાજ્યને સોંપી દો આ વસ્તુ, રાજ્ય સરકાર નક્કી કરશે કે દેવું માફી કરવું કે નહીં, અને પછી એ જ વ્યક્તિ કાં તો પછી એ જ પક્ષનો બીજો વ્યક્તિ એવું કહે છે કે ભાઈ આ એક વસ્તુ ફેશન બની ગઈ છે.
એનું મુખ્ય કારણ એ છે કે 2005માં જ્યારે આ જ મહિનામાં જૂન અને જુલાઈ જૂન મહિનો પૂરો થઈ ગયો અને જુલાઈ મહિનામાં Gujarat માં ફ્લડ આવ્યું, ત્યારે આપણા વડાપ્રધાન શ્રી મોદી સાહેબે હવાઈ જહાજમાં નિરીક્ષણ કર્યું હતું અને મીડિયાને કીધું કે Gujarat ની અંદર 4000 કરોડ રૂપિયાનું નુકસાન થયું છે, એક એક ખેડૂતોને 2-2 લાખ રૂપિયાનું જમીનનું ધોવાણ થયું છે અને આ અંતર્ગત અમે કેન્દ્ર સરકાર પાસે પૈસા માગ્યા છે.
જી. જી.
નેશનલ કમિટીની અંદર બહુ પૈસા ઓછા છે, તો કેન્દ્ર સરકાર 4000 કરોડ રૂપિયા આપે તો આ જમીન ધોવાણનું વળતર અપાય.
જી. જી.
તો ત્યારે આપણા Gujarat ના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી, ત્યારે યુપીએ સરકાર હતી 2005માં, ત્યારે ભાજપ વાળાએ ખૂબ આંદોલન કર્યું હતું.
જી.
તો અત્યારે તો આપણે ભગવાનની કૃપા કહેવાય, રામની કૃપા, કે અહીંયા રૂપાણી સાહેબ છે ત્યાં મોદી સાહેબ છે.
જી. જી.
તો રૂપાણી સાહેબે તાત્કાલિક અત્યારે આ 29 તારીખે મોદી સાહેબ રાજકોટ આવવાના છે, તો તાત્કાલિક એમને કહેવું પડે કે ભાઈ દવા નાબૂદ તો Gujarat માટે કંઈ નથી. Gujarat નું એક વિકાસશીલ રાજ્ય છે, ટાટા બિરલાને અંબાણીને ખાલી એક પેકેજ આપી દેશે તો દેવા નાબૂદ થશે. મારું તો એક ઉપર છે કે પર હેક્ટરે અમે નામદાર સર્વોચ્ચ અદાલતમાં માંગણી કરી છે કે છેલ્લા 2000થી આજની સુધી જે ખેડૂતોને નુકસાનીનું વળતર સરકારે આપ્યું નથી, તો દેવા નાબૂદી તો એ મુદ્દો જ અલગ છે, પણ ઉપરાંત એમને નુકસાનીનું વળતર હેક્ટરે 50,000 રૂપિયા આપવું જોઈએ.
જી. જી.
તમામ ખેડૂતોને ખેતરની અંદર પાણી મળી જાય એ વ્યવસ્થા કરવી પડે,
એટલે દેવા માફીની વાતો દૂર થઈ, વર્ષોથી ચાલી આવતી પ્રથા છે, દેવા માફીની વાતો દૂર રહી, પરંતુ જે વળતર મળવું જોઈએ, જે નુકસાનના રૂપિયા મળવા જોઈએ એ પણ નથી મળ્યા.
એ પણ નથી આપ્યું. બીજી વસ્તુ તમને એ કહું કે આ જે ખેડૂતે આત્મહત્યા કરી છે એની વિધવા બહેન અને બાળકો, મોદી સાહેબ બોલ્યા હતા કે ભાઈઓ બહેનો, જેના પુત્રે આત્મહત્યા કરી હોય એની માને પૂછો, એના બે બાળકોને પૂછો.
જી. એ ખાલી ભાષણ પૂરતી વાતો રહી ગઈ.
ભાષણ પૂરતી હતો. અત્યારે મોદી સાહેબે અત્યારે 29 તારીખે મોદી સાહેબે શીશાંગ ગામમાં જવું જોઈએ, તો એમને ખબર પડે કે Gujarat માં ખેડૂતોની કેવી હાલત છે.
જી યુવરાજસિંહ, તમને સવાલ પૂછવા માંગીશ. જી યુવરાજભાઈ, તમને સવાલ પૂછવા માંગીશ કે જ્યારે કોઈ પણ પક્ષ હોય, કોંગ્રેસ હોય, અન્ય પક્ષ હોય કે પછી ભાજપ હોય, કોઈ પણ પક્ષના કોઈ વગદાર વ્યક્તિ હોય કે પછી નેતા દ્વારા જ્યારે આવું એક કટાક્ષ ભર્યું કાં તો અપમાનજનક, આપત્તિજનક નિવેદન આપવામાં આવે છે, વાણી પરનો સંયમ ગુમાવી બેસે છે અને જે બફાટ કરવામાં આવે છે, ત્યારબાદ જો આ મામલે હોબાળો કરવામાં આવે, આક્ષેપ પ્રત્યાક્ષેપનો મારો ચલાવવામાં આવે, જેમ કે વેંકૈયા નાયડુએ જે રીતે દેવા માફીને ફેશન ગણાવી, સીતારામ યેચુરીએ પોતે નિવેદન આપ્યું છે કે જે વ્યક્તિ દેવા માફીને ફેશન ગણાવી શકતી હોય એ વ્યક્તિ આવતીકાલે ખેડૂતો જે આત્મહત્યા કરી રહ્યા છે તેને ફેશન પણ ગણાવી શકે છે. તો બીજી બાજુ શિવસેનાના પ્રવક્તા સંજય રાઉતે એવું પણ કર્યું છે કે આ નિવેદન અપમાનજનક છે, તેઓએ માફી માંગવી જોઈએ અને આપત્તિજનક નિવેદનને કદી કોઈ સંજોગોમાં સાંખી લેવાશે નહીં. એટલે આક્ષેપ પ્રત્યાક્ષેપનો મારો શરૂ થઈ જાય છે, હોબાળો શરૂ થઈ જાય છે, રાજકારણ ગરમાય છે. ત્યારે સરવાળે થાય છે એવું કે આ મુદ્દો જો મીડિયામાં વધુ ગાજે અને વધુ પ્રકારની ચર્ચા કરવામાં આવે, મોટા મોટા આર્ટિકલ છપાય પ્રિન્ટ મીડિયામાં અને ઇલેક્ટ્રોનિક મીડિયામાં રીતે ડિબેટની સર્જન થાય, તેવા સંજોગોમાં જે તે પક્ષ દ્વારા મીડિયા ઉપર દોષારોપણ કરવામાં આવે છે અને તમામ મીડિયા ઉપર ઢોળી દેવામાં આવે છે દોષનો ટોપલો કે આ તો મીડિયાએ મારી મચેડીને કે એનું ફિલ્ડલું વાળીને ઉપજાવી કાઢેલી વાત છે. તો આવા સંજોગોમાં લાગી રહ્યું છે કે મીડિયાને દોષ પણ ના દેવો જોઈએ અને મીડિયા જે કરી રહી છે એ એના કામનો એક ભાગ કરી રહી છે.
આપણે કોઈ પણનું મૃત્યુ થાય તો કહેતા હોય છે કે મોતનો મલાજો જાળવવો જોઈએ, ભલે દુશ્મન હોય.
જી જી.
તો આ તો જગતનો, હા, તો આપણે કહીએ છીએ કે મોતનો મલાજો જાળવવો જોઈએ અને આપણે એને સાઈડ પર ઉભા રહીને જગ્યા આપીએ છીએ.
જ્યારે નનામી નીકળે છે ત્યારે આપણને ખબર નથી હોતી, ત્યારે આપણે એમને જી જી
એ ચાહે દુશ્મન હોય તો પણ એને એકવાર કહેવું પડે કે સારા માણસ હતા.
જી
આપણે કંઈ લેવા દેવા ના હોય તો પણ આપણે એના વિશે ખરાબ ક્યારેય બોલી શકતા નથી જ્યારે કોઈને મૃત્યુ થયું હોય.
જી જી
તો આ તો જગતનો તાત કહેવાય. એ ખેતી કરે, અનાજ પેદા કરે અને આખા દેશની ભૂખ મિટાવે, પોતાના પેટની જગ્યા રાખીને, પોતાનો ખાડો જેસે તે રાખીને, પોતાના બાળકોનું ભાવિ અધ્ધરતાલ લટકાવીને આખા દેશનો ખાડો પૂરતો કહેવાતો આ જગતનો તાત જ્યારે મરવાની સ્થિતિમાં આવે ત્યારે આ પ્રકારના શબ્દો ખૂબ જ નિર્લજ્જ અને ખરાબ છે.
જી
આનાથી વધારે શબ્દો તો શું કહી શકું.
જી
પરંતુ આમના ભાષણમાં બીજા બે ત્રણ શબ્દો પણ હતા. એમણે તમે કહ્યા આગળ કે એક્સ્ટ્રીમ સ્થિતિ હોય ત્યારે કંઈ કરી શકાય, એટલે માણસ મૃત્યુ પામે એનાથી વધુ એક્સ્ટ્રીમ સ્થિતિ કઈ હોઈ શકે?
જી જી
મને તો લાગતું નથી માણસના મૃત્યુથી વધારે કંઈ હોઈ શકે.
સરકાર જવાની હોય એ એક્સ્ટ્રીમ સ્થિતિ.
એટલે પછી બીજું એ કહે છે કે આ એનું અંતિમ સોલ્યુશન નથી. તો ભાઈ સરકારમાં તમે છો, સોલ્યુશન જે કંઈ લાવવાનું હોય તમારે લાવવાના છે, તો તમે કોને પૂછો છો?
જી
ખેડૂતને પૂછો છો કે એનું સોલ્યુશન શું છે? તો ખેડૂત તો માંગે છે કે ભાઈ એમને પોષણક્ષમ ભાવ આપો, પૂરતા ભાવ આપો.
જી
અને એ પણ એમણે જ કમિટી નક્કી કરી હતી, સુબ્રમણ્યમ જે એમણે સુબ્રમણ્યમ નાથનની જે કમિટી હતી એમાં નક્કી થયા હતા જે એમએસપીના ભાવ.
જી
મોદી સાહેબના ભાષણની વાત કરો તો જૂની ઓડિયો ક્લિપો હાજર છે. એમણે કહ્યું હતું કે ખેડથી માંડીને છેલ્લા માર્કેટ સુધીના જે કંઈ ખર્ચા લાગે એ બધા ભેગા કરીને એનું 50% નફાનું મૂલ્ય જોડીને જે આવે આંકડો, તે આંકડો એમએસપી તરીકે નક્કી કરશે. અને આવું ભૂતકાળમાં ક્યારેય કોઈ સરકારોએ કર્યું નથી ને વિચાર્યું પણ નથી.
જી
જે ભારતીય જનતા પાર્ટીની સરકાર આવશે તો આ કરશે. હવે આજની તારીખમાં પરિસ્થિતિ એ છે કે જે ભલામણો થઈ છે એના કરતા પણ ઓછા ભાવ એમએસપી નક્કી થયા છે. અને ચલો તો બી વાંધો નહીં, પરંતુ એ ભાવ પણ સરકાર ખરીદી કરી શકતી નથી. આવા સંજોગોમાં લાજવાને બદલે ગાજવાનું આ કામ કરે છે. આ બેશરમીની હદ છે. બીજું આને તો શું કહી શકાય? બીજા મારે થોડાક મુદ્દા તમને કહેવા છે. આજની તારીખમાં ભારતીય
આપણે પહેલા એક વખત મહેશભાઈને પણ પૂછી લઈએ. મારો સવાલ જે હતો મહેશભાઈ એ તમને પણ છે કે જ્યારે આવો કોઈ નિવેદન આપવામાં આવે છે, મામલો ગરમાય છે, પ્રિન્ટ મીડિયા હોય કે ઇલેક્ટ્રોનિક મીડિયા હોય, પોતાની નૈતિક ફરજ સમજીને અંદરની વાત જે હોય એ પ્રજા સમક્ષ લાવવાનો જો પ્રયત્ન કરતી હોય, કાર્યશૈલીના એક ભાગરૂપે જ્યારે તે પોતાનું કરતી હોય, ફરજ બજાવતી હોય છે, અને આવા સંજોગોમાં કોંગ્રેસ, ભાજપ હોય કે અન્ય પક્ષ હોય કે વિપક્ષ હોય, તેમાં દોષનો ટોપલો મીડિયા નાખી દે છે. જેમ કે કોંગ્રેસમાં બાપુને એટલી બધી વસ્તુઓ થઈ, એટલી બધી મળાગાંઠ હતી, તેના વિશે કોંગ્રેસનું પણ એવું જ કહેવું હતું કે આ તો મીડિયાએ ઉપજાવી કાઢેલી વાત છે. અને આવા સંજોગોમાં પણ એવું થાય છે કે ભાઈ આ તો મીડિયાનું કહેવાય કે નીચોઈને મારે નીચોઈને કરી કાઢેલું એક પ્રકારનું તરકટ છે. તો શું લાગી રહ્યું છે કે મીડિયાએ આ બધું વસ્તુને પ્રજા સમક્ષ ના લાવવી જોઈએ અને પોતાની નૈતિક ફરજ બજાવવાને બદલે સરકારની ખાલી વાહવાહી જ કરવી જોઈએ?
મીડિયા એ ચોથી જાગીર છે અને સોસાયટીનો એક અવાજ છે કે જે લોકો સુધી પહોંચાડવાનું સીધું કામ કરે છે.
જી જી
જેનું કોઈ નથી એનું મીડિયા બતાવે છે અને એનું કામ થઈ જાય છે.
જી
એટલે મીડિયા જ્યારે ગમતું કહે ત્યારે મીડિયા કામની છે અને જ્યારે વિરોધમાં જાય ત્યારે મીડિયા પર દોષારોપણ કરવામાં આવે છે બધી જ પાર્ટીઓ દ્વારા, કોઈ એક પાર્ટી દ્વારા નહીં.
જી હા
અને એ બહુ ગંભીર બાબત છે અને લોકશાહી માટે ખતરારૂપ છે. અખબારી સ્વતંત્રતાને દબાવી દેવી, એને નીચી પાડવી, એને હીન કરવી ને કરાવવી, એને ખરીદી લેવી, આ જે કૃત્યો થઈ રહ્યા છે એ બહુ ગંભીર પ્રકારના કૃત્યો છે અને એનાથી દેશ તૂટી જશે.
જી
એટલું જ નહીં કે જે દેશની વિકાસ આગળ જઈ રહ્યો છે અને તમે વિશ્વમાં જવા જઈ રહ્યા છો એ પાછો પડશે. એટલે એ જે પ્રતિબિંબ આપે છે મીડિયા, એ મીડિયાના પ્રતિબિંબને તમારે ક્રિટિસિઝમ તરીકે નહીં લેવું જોઈએ, પણ પોઝિટિવ લઈને રિપેર કેમ કરાય, તમને એક અરીસો બતાવે છે, તમારું પ્રતિબિંબ બતાવે છે, તો સુધરવું જોઈએ, એને દોષારોપણ ના કરવો જોઈએ એવું હું સ્પષ્ટપણે માનું છું.
જી
અને મીડિયાએ એનો રોલ આગળ લઈ જવો જોઈએ, એ ગભરાવવું ના જોઈએ, એના પર દરોડા પડે કે બંધ કરાવે એક દિવસ ચેનલ, પણ તેથી ગભરાયા સિવાય એને કામ કર્યા કરવું જોઈએ.
જી જી એટલે નીડર, નિષ્પક્ષ અને નીડર થઈને જે નિર્માણ ન્યૂઝ પણ એ જ કામ કરી રહી છે કે જે પણ પ્રકારની મીડિયામાં વહેતી વાતો હોય તેની અંદર કોરી જવું, તેની અંદર ઉતરી જવું અને શું સાચું શું ખોટું છે તેની તમામે તમામ માહિતી પ્રેક્ષકગણ અને પ્રજા સુધી પહોંચાડવાનું કામ પણ નિર્માણ ન્યૂઝ એ જ પ્રકારે અવિરતપણે કરતી આવી છે અને કરતી રહેશે. ભરતભાઈ, તમને પૂછવા માંગુ કે જો કેન્દ્ર સરકાર સહાય નહીં કરે દેવા માફી અંગે અને જો Gujarat સરકાર દેવા માફીની જાહેરાત કરે તો Gujarat ની અર્થવ્યવસ્થાનું શું થશે?
કોઈ અર્થવ્યવસ્થામાં Gujarat ને ફરક પડ્યો નથી, કારણ કે Gujarat સરકારે છેલ્લા 22 વર્ષથી ખેડૂતોને લૂંટ્યા છે. ટાટા બિરલાને અંબાણીને કરોડો રૂપિયાની સહાય કરી તો એમનામ ચાલે છે. નર્મદાના નામે લાખો કરોડના કૌભાંડ થયા તો અર્થવ્યવસ્થા ચાલે છે. તેલિયા રાજાઓએ લહેર કરે તો અર્થવ્યવસ્થા ચાલે છે. તમે વિચાર કરો, દેવા નાબૂદી એટલે શું? Gujarat ની અંદર 100 મણ પકવતો કપાસ એને 500 રૂપિયા ભાવ ઓછા આપ્યા એટલે એને સીધું એક ખેડૂતને 50,000 રૂપિયાનું નુકસાન છે. તો ચાલુ સાલની અંદર એક ગામની અંદર 10,000 મણ કપાસ થયો હોય તો એક ગામની અંદર આ સરકારે 50 લાખ રૂપિયા ઓછા આપ્યા છે.
એટલે એવું કહી શકીએ કે Gujarat પાસે એટલું આર્થિક ભંડોળ તો છે કે જો દેવા માફીની જાહેરાત કરશે તો તેનાથી રાજ્યની અર્થવ્યવસ્થાને કોઈ નુકસાન થવાનું નથી.
છે
બીજી વસ્તુ એ પણ છે કે જે ખેડૂત જગતનો નાથ પોતાના ખેતરમાં આર્થિક તનતોડ મહેનત કરીને પોતાના ખેતરમાં પાક વાવે છે અને આ પાકને બજાર સુધી, દેશની પ્રજાને પેટ સુધી પહોંચાડે છે અને એવા સંજોગોમાં ખેડૂત પોતાના હક માટે જો આંદોલન કરતું હોય તો તેને દેવા માફીની કરેલી રજૂઆતને લઈને, તેની માંગને લઈને કોઈ પણ સંજોગોમાં એને ફેશનમાં તબદીલ કરવી કે ફેશનમાં ખપાવી એ નિવેદનને ક્યારેય કોઈ પણ વ્યક્તિ સાંખી લેશે નહીં. મહેશભાઈ, યુવરાજભાઈ અને ભરતજી, આપ ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. જો કે ભાજપે તો કહી દીધું કે અમારા લેવલના કોઈ વ્યક્તિ નથી, એટલે ભાજપનો આભાર માનવો કે કેમ એ પણ હવે એક સવાલ થઈ રહ્યો છે.
એમના લેવલ ટાટા બિરલા અંબાણી.
જી, એટલે એક સવાલ એ થઈ રહ્યો છે. આપણે વાત આજે કરીએ આજના શોમાં કે ફેશન બની ગઈ છે દેવા માફી. એક પ્રકારે એવું કહેવામાં આવે છે કે જે તે રાજ્ય સરકાર નક્કી કરશે કે દેવો માફી કરવી કે નહીં, અને બીજી જે ઘડીએ કેન્દ્રીય મંત્રી કહી રહ્યા છે કે દેવા માફીની આ જે બાબત છે એક ફેશન બની ગઈ છે. હવે આક્ષેપ પ્રત્યાક્ષેપનો મારો શરૂ થઈ ગયો છે, હોબાળો શરૂ થઈ ગયો છે, રાજકારણ ગરમાઈ રહ્યું છે. પરંતુ સવાલ એક એ થઈ રહ્યો છે કે જ્યારે આવા પ્રકારની કોઈ ઘટના ઘટે છે ત્યારે એ વ્યક્તિ પોતે કેમ નથી વિચારતો કે ભાઈ જે કોળીઓ હું ભોજનમાં લેવાનો છું આ કોળિયાની પાછળ જ જગતનો તાત છે અને એ જગતના તાતની મહેનત ઉપર હું આવા પ્રકારનું નિર્મમ અને આવા પ્રકારનું એક નિવેદન કેવી રીતે આપી શકું કે જેને દુનિયા સાંખી નહીં લે. સવાલ એ પણ થઈ રહ્યો છે કે ખેડૂત જ્યારે તનતોડ મહેનત કરે છે ત્યારે તેને ટેકાના ભાવ ક્યારે મળશે? દેવા માફી માટે ખેડૂત જ્યારે આંદોલન કરે છે ત્યારે તેની માંગ ક્યારે સંતોષાશે? ખેડૂત પ્રધાન સરકારની વાત કરી રહી છે અને ખેતી પ્રધાન દેશની વાતો થઈ રહી છે, પરંતુ સાચા અર્થમાં આ ખેડૂત પ્રધાન સરકાર કોણ બનાવશે અને ખેતી પ્રધાન દેશનું નિર્માણ કોણ કરશે તે તો હવે જોવું રહ્યું. અમારી વિશેષ રજૂઆત 0 hour માં હાલ બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.